જિલ્લા પોલીસ દ્વારા એસપી કપ ક્રિકેટ મેચનું ભવ્ય આયોજન. એક ધારી ઘેરડમાંથી પોલીસ ડિપાર્ટમેન્ટના કર્મીઓને આરામ મળે અને મેચ રમી મનોરંજન કરી શકે તે માટે જિલ્લા એસપી સાહેબની સૂચનાથી ડે નાઇટ મેચ શરૂ કરવામાં આવી. સતત ત્રીજી વખત જિલ્લા પોલીસ દ્વારા ઉત્તરસંડા ખાતે ડે નાઇટ ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લાના પાંચ તાલુકાના પોલીસ અધિકારીઓની ટીમ ક્રિકેટ મેદાનમાં રમવા ઉતરી. ઉત્તરસંડા ખાતે સૌપ્રથમ મેચ નડિયાદ અને મહેમદાવાદ પોલીસ સ્ટેશન વચ્ચે શરૂ થઈ હતી. ડીવાયએસપી રાઠોડે ક્રિકેટ મેચનો પ્રારંભ કરાયો હતો. Bureau report, Ashish Mehta.
એક ધારી ગરેડમાંથી પોલીસ ડિપાર્ટમેન્ટના માણસોને થોડું રિલેક્સેશન મળે, થોડુંક તણાવ મુક્તિ મળે એટલા માટે પોલીસ અધિક્ષક સાહેબ શ્રી ગઢિયા સાહેબ દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી વિવિધ રમતોનું આયોજન કરવામાં આવે છે પોલીસ ખાતાના માણસો માટે, અને આ ત્રીજી ટુર્નામેન્ટ છે સતત, અને એમના સૂચના અને એમના માર્ગદર્શન મુજબ આયોજન શરૂ કરવામાં આવ્યું છે.
गेंद पॉइंट की दिशा में खेला, दो फील्डर वहां पर मौजूद, थोड़ी सी फील्डिंग दूसरे रन के लिए निकल पड़े हैं। अगर अच्छा थ्रो होता तो खतरा हो सकता था, मगर ऐसा कुछ हुआ नहीं। दो रनों के साथ अपना खाता खोला। की स्ट्राइक पर
જિલ્લાની અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે અને ત્રણ દિવસ સુધી સતત આ ટુર્નામેન્ટ ચાલશે અને પોલીસ કર્મચારીઓના આમાં ફક્ત પોલીસ કર્મચારી ભાગ લઈ રહ્યા છે અને એમને રિલેક્સેશન મળે એ માટેનું આયોજન કરવામાં આવેલ છે.
इसी विनेश की गेंद ड्राइव के ऊपर से खेला है, देखना है फुल टॉस गेंद सीधी सीमा रेखा के बाहर चार रन के लिए।
મેન આયોજનનું સાહેબ લક્ષ્ય શું?
પોલીસની એક ધારી ગરેડમાંથી પોલીસના કર્મચારીઓને મુક્તિ મળે અને એમને એન્ટરટેનમેન્ટ મળે, આનંદ મળે અને રિલેક્સેશન મળે એના માટેનું આયોજન છે.